નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનોને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી છે. લાખો આંગણવાડી બહેનો માટે આખરે આ કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તેનું સંપૂર્ણ લિસ્ટ પણ જાહેર કરાવી દેવાયું છે. સરકારે આખરે આ જાહેરાત કરી છે. તો વિગતવાર જોઈએ તો આંગણવાડી બહેનો માટે બે હજાર પચીસની રજાઓની સંપૂર્ણ યાદી સરકારે જાહેર કરી છે. તો નવા વર્ષમાં ક્યારે લાંબો વીકેન્ડ આવશે, કયા તહેવારો પર તમને રજા મળશે અને તમારી ટ્રીપ અને બ્રેકનું પ્લાનિંગ કેવી રીતે કરવું વગેરેની લિસ્ટ યાદી જાહેર કરવામાં આવી છે. તો રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રાલયની સૂચના મુજબ વર્ષ બે હજાર પચીસમાં આંગણવાડી કેન્દ્રોના લાભાર્થીઓને ત્રણસો દિવસ માટે પૂરક પોષણયુક્ત ખોરાક આપવાનું ફરજિયાત રહેશે. આ સાથે વિવિધ જિલ્લાના કલેક્ટરે આંગણવાડી કેન્દ્રો માટે સ્થાનિક રજાઓ જાહેર કરી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ માટે જાહેર કરાયેલ રજાઓને આંગણવાડી કેન્દ્રોમાં ત્રણસો દિવસ માટે પૂરક પોષણની ફરજિયાત જોગવાઈ એ રાજ્યમાં બાળકો અને મહિલાઓના પોષણ સ્તરને સુધારવાની દિશામાં એક મહત્વનું પગલું જોવા મળી રહ્યું છે. તો દમોહ જિલ્લામાં જે રજા છે તેના કલેક્ટર સુધીરકુમાર કોચરે વર્ષ બે હજાર પચીસ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ હેઠળ સંચાલિત આંગણવાડી કેન્દ્રોમાં સ્થાનિક રજાની જાહેરાત કરી છે. જાહેર કરાયેલ રજાઓ નીચેની તારીખો પર રહેશે, જેમાં સૌપ્રથમ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ, ચૌદ માર્ચ હોળી, ઓગણીસ માર્ચ રંગપંચમી, એકત્રીસ માર્ચ ઈદ ઉલ, બાર મે બુદ્ધ જયંતિ, સાત જૂન ઈદ ઉલ જુહા, નવ ઓગસ્ટ રક્ષાબંધન, સોળમી ઓગસ્ટે જન્માષ્ટમી, સપ્ટેમ્બર ત્રીસ દુર્ગાષ્ટમી, દસ ઓક્ટોબર કરવા ચોથ, વીસ ઓક્ટોબર દિવાળી અને પંદર નવેમ્બર બિરસા મુંડા જયંતિ, ડિસેમ્બર પચીસ ક્રિસમસની રજા જાહેર કરવામાં આવી છે. તે જ રીતે અન્ય રાજ્ય સરકાર છે, અશોકનગર અશોનગર અશોકનગર જિલ્લાની જે રજા જાહેર કરવામાં આવી છે તે પણ આ રીતે છે. તેમાં તેર માર્ચના રોજ પણ જાહેર જાહેર રજા આપવામાં આવી છે. બાકીની રજાઓ આગળ મુજબ રહેશે. તેમજ આંગણવાડી કેન્દ્રોમાં પોષણ આહારની ફરજિયાત જોગવાઈ કરવામાં આવી છે. મધ્યપ્રદેશ સરકારે સ્પષ્ટ પણ કર્યું છે કે આંગણવાડી કેન્દ્રોના લાભાર્થીઓને વર્ષમાં ત્રણસો દિવસ પૂરક પોષણ ખોરાક આપવો જરૂરી રહેશે. આ માટે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે કડક સૂચના આપી છે. સ્થાનિક રજાઓ હોવા છતાં પૌષ્ટિક ખોરાકના વિતરણને અસર ના થાય તે સુનિશ્ચિત કરવા કલેક્ટરને નિર્દેશ આપવામાં આવ્યો છે.
તેમજ અન્ય જે મહત્વપૂર્ણ સમાચાર છે તેમાં કર્મચારીઓની જે રજાઓ છે, ડોક્ટરો અને કર્મચારીઓની જે રજાઓ છે તે રદ કરાઈ છે. સાંસદ સરકારે ડોક્ટરો અને કર્મચારીઓની રજાઓ રદ કરી છે અને તેમને તાત્કાલિક ફરજ પર પાછા ફરવાના નિર્દેશ આપ્યા છે. દસ લાખ ગરીબોને કાયમી મકાનો મધ્યપ્રદેશ સરકારે આપ્યા છે. મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે દસ લાખ ગરીબ પરિવારોને કાયમી મકાનો આપવામાં આવશે. હવામાનમાં ફેરફારની વાત કરીએ તો પ્રેરિત ચક્રવાતના કારણો એકવીસ જિલ્લાઓમાં ઠંડી અને વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મધ્યપ્રદેશની મુલાકાત લેશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ધન્યવાદ.